જોઈ શકો છો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. સવારના પાંચ વાગ્યા છે. થોડોક વરસાદ પણ આવ્યો એવું લાગે છે અને સરસ ચકલા. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશો. અને આજની બ્લોગની શરૂઆત આપણે સવારથી કરી દીધી છે, તો બ્લોગમાં બન્યા રહેજો. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને આજે વાર છે સન્ડે, મતલબ રવિવાર, અને તારીખ સોળ તારીખ છે. અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવ્યો તો મસ્ત ઝાડવા પણ લીલા થઈ ગયા છે. અને આજે ઠંડક પણ એટલી છે કે એમ કે રોજ ગરમી થાય, આ થોડીક ઠંડક છે. અને વાતાવરણ જોઈ શકો છો તમે, એકદમ સરસ વાતાવરણ થઈ ગયું છે. મને તો આવું વાતાવરણ બહુ ગમે. અને મમ્મીએ મૂકી દીધી છે છાશ અને આપણે દોવાની છે ગાય. હાલો, તૈયાર છે બધું તારે
કોથળી લઈ લે, વાછરા હાથ લઈ લે.
લેવાનું. તો મમ્મી અહીંયા મૂકી દીધી છે છાશ, જોઈ શકો છો. તમને નહીં દેખાય, મોટર મૂકી દીધી છે અને મારે ખાણ તૈયાર છે.
મેં કીધું એને કહેવાનું કે મોટા ખબર
હું મમ્મી વાતો કરે છે કાંઈક કામાં. શું વાત, શું વાત?
ગાય દોવા જાઉં છું. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જય માતાજી. હાલો ચા પાણી પીવા.
હમ તો અમે હવે ચા પાણી પી લીધા છે અને જાય છે ગાય દોવા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે કિશન આવવાનો છે, હમણાં સાતની બસમાં આવી જશે. પછી આજ મજા આવશે તમને બધે.
નાખ દે કાલ કેમ છાપ
બધી હા, જવા દો, જવા દો, જવા દો, જવા દો ને. કાં બે ગાંઠમાં તો
મારતા હોય.
હમ મારે છે એ વાયડો છે બહુ હરામી નહીં. ઉભા રહેજો. જોઈ શકો છો ફ્રેન્ડ, આ પાછળ બહુ મારકણો થઈ ગયો છે, એ મારે છે. અને આપણે અહીંયા ગાય દોવા મસ્ત બેસી ગયા છે. ગાય માતાને ખાંડ નાખીશું, મમ્મી દોશે.
જય દ્વારકાધીશ. આજે બહુ સરસ વાતાવરણ છે, કેમ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે વરસાદના કારણે, અને ઝાડવા પણ મસ્ત લીલા છમછમ થઈ ગયા છે, લીલું વાતાવરણ થઈ ગયું છે. હજી આપણે વાડીએ તો ગયા નથી, પણ વાડીએ તો જવું પડશે આજ બાજરો જોવા. જોઈએ હવે શું છે બાજરામાં. તાલપત્રી તો લઈ ગયા છે, તો વાડીએ જાસી. કેટલો બાજરો પલળ્યો છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. મમ્મી દોય છે ગાય, મને તો દોવા દેતી નથી કા. હવે મારો દિવસ ગયો નહીં માં દોવા, કેમ કે મારે ને એટલે આપણે ના દોય, મમ્મી દોય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, તો ચાલો આપણે તમને ઘર બતાવીએ. એ અમારું જ છે, પણ અમે એમાં રહેતા નથી. આજે સ્ટોક રૂમ છે આની કોરા બહારનું અમારું ગામ અહીંયાથી દેખાય. કોઈ બારી ખોલી લીધી લાગે છે. ઓ માં, જોઈ શકો છો સાફ સફાઈ કરાવી કાલે, કેમ કે મને તો મજા નથી એટલે બીજા જોડે સાફ સફાઈ કરાવી લીધી છે. ને આટલો આપણો સામાન છે બધો, આ આપણો સ્ટોક રૂમ છે. અને ચાલો આપણે અહીંયા રહેતા નથી, જૂના જમાનાનું ઘર છે એટલે ગરમી થાય અહીંયા બહુ, તો બારી બંધ કરી દઉં. તો કરી દીધી બારી બંધ.
હલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ ખંભાળિયા. તો હે
ફોન કરો બાની હાડીએ લાઈ.
કા હા, તો ચાલો અમે જઈ રહ્યા છીએ અને હું કિશન ને બધા છે ઊભો છે.
મારે ના અહીંયા નથી વાગર વાગનું લાગે.
ચાલો મારી યુટ્યુબ ફેમિલી, સવાર સવારમાં આપણે પીવાની છે દવા. તો ચાલો આપણે દવા પી લઈએ, કેમ કે ભૂખા પેટે લેવાની છે, તો એ લેતા જાય, પછી આવીને બીજી પીસી. એમ કીધું હોટલ આગળ ના જો ઘર મેં ખુશિયા.
જાએંગે તો ભાઈ.
હાલો બા. ખાલી દોઢસો, ખાલી દોઢસો.
એક જગ્યાએ હાલે એક એક જગ્યા આમ હાલ ને હવે. બેન મને હમ આ છે ઈ નથી, ઓલી છે ને આપણે વિરલ.
હા,
એમાં જ હશે. વિરલ થોડી ના તો વિરલ જ છે, મને ખબર.
તને ખબર દેખ.
હા, અમે આવ્યા હતા.
મેરા ચેન ચુરાયા હે. લે હજી એક આપો ને ભાઈ.
રો લઈ લેના જે રો નારિયેલ લેવું.
લે પી, તારો વિડીયો બનાવ. લે બે એકમાં મારચુસ. હમ લે પકડ તો. યુટ્યુબ ફેમિલી અમે પી રહ્યા છે નારિયેળ પાણી, બધું પી જાય તો મારો વાહે નહીં.
અલા નથી.
નારિયેળ પાણી પીએ છે,
અલા નથી.
નારિયેળ પાણી પીએ છે.
પૂરું છે, જેટલું કાઢી લે. ક્યાં દેખાય એ તને? ઈ
છે
ક્યાં દેખાય?
આનું છે, અમારું નથી.
આપણું આ
અમારી યુટ્યુબ ફેમિલી
તું વાત કર દે.
કાલે કઈ રીતે આજે. હાલો મારી યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો એકદમ અંધાર થઈ ગયો. કા કિશન કેવું બીક લાગે ને કિશન?
જરાય ના લાગે મારે ભાઈ. સિંહ જો સિંહ, એ તો મજા આવે એટલે બાગા વાગે.
તો ભાગા ભાગી કેમ કરો? અને છે ને વરસાદમાં નાવું છે. આ એ કીધું વરસાદ આવ, પેલા નતો આવતો, હવે આવ્યો નહીં.
આવ્યો આવ્યો, છાટા આવ્યા છાટા. મહેમાન ના હાથે.
જોઈ શકો છો વરસાદ જેવું વાતાવરણ મસ્ત થઈ ગયું છે. અને આપણે બહાર ગયા હતા, આવી ગયા છે. અને બસ આજે ઠંડુ વાતાવરણ છે તો સારું છે થોડુંક, નકર ગરમી ગરમી થાય. અને કાંઈ નહીં, બસ આજે બહાર ગયા હતા, આવી ગયા બહારેથી. અને આ વાછડું જોઈ શકો છો, જોઈ લો, એને વરસાદ આવે એટલે બહુ મજા આવે. તો કાંઈ નહીં, ઠંડી ઠંડી હવા આવે છે મસ્ત મજાની. કેવો સરસ પવન આવે છે, ઠંડો ઠંડો પવન આવે. કિસાન, એ કિસાન, ઠંડો ઠંડો પવન આવે. તો જોઈ શકો છો આજે અમે બ્લેક કલર પહેર્યો છે. મને બ્લેક કલર બહુ પસંદ છે. I am black, black colour. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે સાડા ચાર અને આજે વરસાદ જેવું છે અને અમારે આવી ગઈ છે ફૂંકણી.
કાઠિયા રિક્ષા કીધી પોતા
ખબર નહીં કંઈ ચાલો હજી નીકળી રહી. જોઈ અમે વાડીએ જાસી તો જાસી, કદાચ જવાનું થશે તો જવાનું છે.
નથી નીકળી.
કામાં આજ ફૂંકણી આવી નવા વરસાદ. હમ હમ
ઉકળી આવી જાશે જાશે ને કા ફેરા લઈ આવશે કા
હમ નકર મારે જ ને કિશનને જવું પડશે. કા મમ્મી તો ના આવે, એ તો નહીં આવે.
આપણે નથી જવું પડે.
અમ્મા કિશન જાસી, વરસાદ નહીં આવે તો, ના આવે તો સારું આજ કા.
બે દી ના આવે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહીજો.
એ હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ વાડીએ. અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જેટલા હોય એટલા ભીંડાનું શાક ખાસ. એક એક આલે. આજ તો વિના થઈને વાડીએ આવશે તા તો બકાલ લઈ ગયા. આર્યા જો ઘઈટા થઈ ગયા આમ કોઈ ભરેલ ભીંડા કરે થાય. હમણાં ફોન કરે નહીં એમાં ઘઈટા ઘઈટા ભીંડા આવી. હા, હવે વરસાદમાં સલાય કેમ થઈ ગયા માંદા
આવ નાનકડા
ઘઈટા હે. અમે આ મોટો, આ મોટો છે. કાકડી તો હે કે નહીં?
કાપડી. એના જરા હાખા દો.
કે ના હું આવી ગયા. એટલે આપણે કીધું અમે તો અહીંથી જતા હતા તો મેં કીધું હાલો ઉતારી એમ કહેવાય. શું કહેવાય? કેવડા મોટા મોટા થઈ ગયા
બે ફેરે ઉતરી ગયો લાગે.
આમ હે. હા હા, તઈ તો ના
કેટલા કેટલા
બીજી ચોથી વાર હે પાછા ઈ ખુશાલી લઈ ગઈ હતી, પાછા પોતે ઉતારી ગયા. ત્યાં રહેતા હે એ કોક કોક લઈ જાય. ઘઈટા નહીં હોય હાડિયા જો.
બધા તોડી જવા સરકાર લઈ
હા લે, ઈ લઈ લે હે ગમે ગુવાર ખાય
ના આપણે છોડીએ.
એવું જ હાલે, એવું જ કરાય. આપણે બે ત્રણ દી હાલે. સાચી વાત હરિયા કઈટા થઈ ગયા બધા. સમજો એમને આમાં એવું કા કિલો બે કિલો હશે. ઘણા છે આમાં તો ઘઈટા હે, ભલે ને રહ્યા એના હારું. આપણે એટલા બે કિલો ઘણું. ગુવાર તો કાંઈ નથી, ઉતારી ગયા. ગુવાર છે બાકીલા જેટલો ઉતરે એટલે લઈ લે. નથી નહીં
ફૂલડા
ચંપલ. એ હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ ઘરે. ભીંડા લઈ લીધા. ગુવાર છે તો ખરી ઓર વાર લાગશે. તારે જાવું છે?
ક્યાં
હે કોક કોક છે, કોક કોક છે. હાલ
ફૂલડા લાગે.
જો ફ્રેન્ડ, વરસાદમાં મસ્ત મજાની કોયલ બોલે હે ત્યાં સામે ઝાડ ઉપર. મસ્ત વરસાદમાં વાદળા થઈ ગયા છે, જોઈ શકો છો. અને અમે અહીંયા લસણ ને આજે આપણે ભીંડા બટેકાનું બધું ભરેલું કરવાનું છે. મસ્ત મજાના મમ્મી વાડીમાં લઈ આવ્યા છે ભીંડા, તો આજે ભીંડાનું શાક ભરેલું કરશું. ભીંડા, રીંગણા, બટેટા એ બધું ભરેલું કરવાનું છે. તો ચાલો બતાવીશું તમને આજે.
પૂરા મહા બાફી નાખ.
આમાં બટેકા છે, આ રીંગણા ભરવાના છે ને આ બરે છે, મૂકી દે. ચાય આવી ગઈ છે અને આ ભીંડા છે વાડીના. બ્લોગમાં બન્યા રહે છે. મારી યુટ્યુબ ફેમિલી, આજે કપડાં આપણે અત્યારે ધોઈ રહ્યા છીએ, કેમ કે સવારે આપણે બહાર ગયા હતા તો કપડાં ધોવા નાખી દીધા છે મમ્મીને. આ કાં એમને રાખી
એ ઓલા શાક નથી કરવાનું.
હમ એટલાને કા. અને આપણે આજે ભીંડાનું બધું ભરેલું કરવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો. મસાલો બસાલો રેડી કરી રહ્યા છે કામ, તો અમે ને મમ્મી મસાલો રેડી કરે છે. એ
બટેકાનું ફરતી એટલે
લાવ કરી નાખું પેલું.
રીંગણાનું થાય, રીંગણામાં ભીંડા.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. પછી લોટ થઈ જાય પછી મારાથી નહીં થાય હો. લાવ, પછી એમ કહેશે કે આવું ના કરાય, આવું ના કરાય.
એમાં
ચાર ફાટા કરું બે?
ચારમાં તો નીકળે.
ના ના, પછી આમાં ભરાય નહીં.
હમ બધાની બધી છોરી હોય મનુડી ઘરે ખબર નથી શું કરવા.
ક્યાં આવી? શું હતું?
અમારે તો હલાવાય નહીં જોતું, તો હાથ
લઈ લે ને, ચમચોથી કરી લેવાય. લે, હાલે દઉં. કઈ કશે એના ઘરે ઘર બર બનાવ્યા હશે વાસણ
હજી તો ક્યાં કર્યા નથી હજી તો ક્યાં
કઈ ફગાઈ હશે.
છોરી
હમ છોરા બોરાની હગાઈ કહેવાય નહીં કા. બાંગ પડે છે આજ સાડા પાંચ.
તારું વ્યસ્ત ચાલ સાડા પાંચ થયા.
વરસાદમાં આપણો દીવ જાય ને. હમ ધુમાડે ધુમાડો થાય. હાલો લાવો મસાલો.
હાથેથી ફેરવવાનું ચમચી.
પણ ઠરે તઈ થાય ને. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. પૂછું ગાઈસ, રીંગણા ભરાઈ ગયા છે, અહીંયા બટેકાય ભરાઈ ગયા છે ને ભીંડા હું ભરું છું. આટલા બધા છે, હજી ભરવાના છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હમ ચાલો મારી યુટ્યુબ ફેમિલી, બધાએ જમી લીધું છે ને હું એક બાકી છું ને બાકીના બધા સૂઈ ગયા જમી જમીને. મારે પીવાની છે દવા, ખાધા મનની દવા પી લઈ પછી ખાઈને પછી દવા પીસી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો ભરેલા. તો હાલો મારી યુટ્યુબ ફેમિલી, ભરેલું બટેકું, રીંગણું અને રોટલો છે બાજરાનો, છાશ છે અને બટેકાનું શાક પણ છે. જમી લઈએ, વાગ્યા છે સાડા નવ અને અમે જમવા બેસી ગયા છે. કિશાને તો જમી.